બોલો બોલો, કેમ છો?
બસ શાંતિ શાંતિ. બોલો બોલો, કેવું છે તમારે?
બસ આ દયા છે બાબા સાહેબની ને મહાપુરુષોની ભાઈ.
હમ હમ હા, એ તો સમાજને આગેવાનો સારા સમાજ.
હા, હવે આ વિડીયો ઓડિયો કંઈક મેં ગ્રુપમાં જોયો તમારો.
હમ.
શું મેટર છે હરેશભાઈ?
મેટર એવી છે, કોઈ મોમેડિયન છે મુસલમાન,
હા,
મતલબ મને 2 મહિના પહેલા દબાવેલો અને ગાળો પણ આપેલી.
બરોબર.
મેં ગ્રુપમાં પણ એનો ઓડિયો મૂકેલો, ગાળો ભરો.
અચ્છા, એટલે બોલાચાલી થયેલી એવું?
હમ
ધમકી બમકી મારી નાખવાની ધમકી બમકી આપેલી એવું કઈ ખરું?
તે તો રૂબરૂમાં હતું થયેલું.
બરોબર
ઓડિયોમાં તો ફોનમાં તો થયેલું, રૂબરૂમાં વખત મળેલો.
બરોબર.
રૂબરૂમાં મારે બોલાચાલી થઈ ને જ્ઞાતિ વિરુદ્ધ હડધૂતે કરેલો.
હા
આપણે એ બાબતની અમરોલી પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલી.
હા,
હવે અમરોલી પોલીસ સ્ટેશન હવે હપ્તા દારૂના લેવામાંથી નવરા આવે તો મેળ આવે ને.
એ તો બરોબર છે, આખા ગુજરાતમાં એ જ સ્થિતિ છે અત્યારે.
એને કંઈક સંબંધી થતો હોય તો ભલે, માસીનો દીકરો હોય તો ભલે, અને કંઈક પૈસા લઈ લીધા હોય તો ભલે.
હા.
આપણે
અચ્છા, એટલે તમે અરજી આપી હતી કે ડાયરેક્ટ ફરિયાદ કરી હતી, એફઆઈઆર કરી હતી?
અરે હું ડાયરેક્ટ એફઆઈઆર દેવા ગયો હતો.
બરોબર છે.
એટલે લેખિતમાં આપો, મેં મારા હાથે લખીને આપ્યું.
હા, બરોબર.
મેં કીધું ભાઈ મારી એફઆઈઆર લેવી કે સાહેબ નથી, તમે લખીને આપો, તપાસ કરશું.
હમ.
મારી તે મજબૂરી હતી, હું લખીને આપ્યું. મેં કીધું કદાચ એકાદ બે દી આમ થાય, હાલો.
બરોબર.
તો આ લોકોએ મેળ પડવા ન દીધો અને એ અરજી <clears throat> ખાલી ખોટી નોટિસ મોકલાવ્યા કરે.
હમ. બરોબર. આજે નિવેદન લખાવવા માટે બોલાવતા હશે.
અને ત્યાં જાય તો પોલીસ સ્ટેશનમાં
હમ
તે જાય હતી કે આવો બનાવ બન્યો જ ન હોય,
હમ.
આ આવું હોય જ નહીં. તો હું તો લેખિતમાં આપું છું ભાઈ, મારી હારે જે બનાવ બન્યો.
બરોબર છે.
હવે કોર્ટ મને સજા દે ખોટી ફરિયાદ હોય તો.
હમ.
સામે વાળા બદનક્ષીનો દાવો કરશે
બરોબર.
કે સારી થાય તો.
અને આની પહેલા તમે અરજી દીધા પછી જયારે તમને બોલાવે છે તો નથી બોલાવતા, તમે એક વખત નિવેદન તો આપ્યું જ નથી ને?
નિવેદન દેવા જાઉં છું હું, મને નોટિસ જ્યારે જ્યારે મળે ત્યારે.
હા હા
આ લોકો મને 2-2 3 કલાક બેહાડીને રાખે છે.
હા.
આવો બનાવ બન્યો જ ન હોય, આવી ફરિયાદ અમારા વિસ્તારમાં આવશે. પણ તમારા વિસ્તારમાં તો હું રહું છું, બનાવ તમારા વિસ્તારનો જ છે, તો તમારે જ ફરિયાદ.
હમ હમ. અને બન્યો કે બનાવ બન્યો કે ન બન્યો એ પોલીસની થોડો વિષય છે, એ તો કોર્ટ જોશે. તમે એફઆઈઆર લ્યો ને ભાઈ.
હમ.
તમને પછી ફરિયાદ એવું લાગે કે ભાઈ ખોટો બનાવ છે તો તમે સમરી ભરી નાખજો, પણ તમને ફરિયાદ લેવામાં કાં ઘા વાગે છે?
બરાબર છે.
બરોબર ને?
હમ
અને એક્રોસિટી છે એ તપાસનો વિષય છે જ નહીં. એક્રોસિટીમાં તો તમારે એફઆઈઆરનો મતલબ શું છે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ.
હમ.
પહેલાં તમે ફરિયાદ દાખલ કરો, પછી તપાસ કરો, પછી તમને ખબર પડશે કે આ બનાવ સાચો છે ખોટો છે.
ના ના, એ લોકોનું કહેવાનું એવું છે, મેં ગ્રુપમાં એક ઓડિયો મોકલ્યો છે.
હા
પેલા તમે નિવેદન નોંધાવો, ત્યારબાદ અમે તપાસ કરીશું. હવે 2 મહિના છે તપાસના, હજી કઈ તપાસ થઈ નથી.
હા. અચ્છા, આની પહેલાં પણ તમે એક વિડીયો મૂક્યો હતો કે તમે પોલીસ સ્ટેશનમાં છો ને કંઈક દરવાજા બંધ હતા અને એનો કંઈક વિડીયો બનાવીને મૂક્યો હતો.
હા, એ તો છે મારી પાસે પુરાવા. ઓલરેડી હું ગ્રુપમાં અત્યારે નાખી દઉં છું, તમને મોકલી દઉં છું પર્સનલમાં.
હા. ને બીજું કે આ તમારી અરજીના તપાસ અધિકારી જે કોઈ હોય એનો નામ નંબર ને એ જે પોલીસ સ્ટેશનનો ઇન્ચાર્જ હોય, પીઆઈ હોય કે પીએસઆઈ જે હોય, એ લોકોના નામ નંબર જરા ગ્રુપમાં મૂકો ને.
બરાબર. હમ. પીએસઆઈ છે, દરબાર છે,
હા.
કાંઈ વાંધો નહીં, તો જે હોય આપણે કોઈ જાતિથી કાંઈ મતલબ નથી કોઈની યારે.
એ અગાઉ એટલે હું જાતિ હારે કોઈ માનતો જ નથી, બધા આપણા ભાઈ જ છે, હવે ગમે એ વરણનો હોય, પણ એને છે ને ભાઈ આપણે સમાજના કાર્ય કરશું, બરોબર.
હા હા હા
હવે સમાજના કાંઈક પ્રશ્નો માટે ઓલરેડી હું અહીંયા 20 વર્ષથી રહું છું.
બરોબર
20 વર્ષમાં મને ઈ પોલીસ વાળો એક મારા નામની એટ્રોસિટી સુરતમાં કાઢી દે.
બરોબર. નહીં તો કોઈને ખોટી ફરિયાદ કરવાનો શોખ ન હોય હરેશભાઈ.
હમ
આપણને ખબર છે ભાઈ, આપણે પછી કોર્ટ કચેરીના દોડા થવાના છે, નાના છોકરા છે, ધંધો હોય નહીં, એટલે કોઈને ખોટી ફરિયાદ કરવાનો શોખ ન હોય.
હમ
માણસને કઈ તકલીફ પડી હોય ત્યારે માણસ ફરિયાદ કરતા હોય ને. અને પોલીસ છે હરેશભાઈ, સાંભળો, પોલીસ છે ને એ આપણી ફરિયાદ કરવા લેવા માટે બંધાયેલી છે, એને આપણી ફરિયાદ લેવી જ પડે.
નહીં, એ ઓલરેડી એમ નથી, હું સાહેબ એવું કહું છું ભીમભાઈ.
એ તો એનો તો સરકાર એને પગાર આપે છે ફરિયાદ લેવાનો.
હમ
એટલે તમને કોઈ દિવસ કોઈ પોલીસ વાળો ના તો પાડી શકે જ નહીં કે તારી ફરિયાદ નથી લેવી, બનાવ ખોટો છે.
હમ હમ
બનાવ સાચો છે ખોટો છે કોર્ટનો વિષય છે, પછી તપાસ થાય ત્યારે ખબર પડશે.
હમ
એડવાન્સમાં કેમ પહેલાથી ના પાડે છે?
હમ
તમે એક કામ કરો ને, તમારા તપાસ અધિકારી અને પીએસઆઈનો જેનો નંબર મને ગ્રુપમાં નાખો, હું વાત કરું છું.
હમ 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 ગ્રુપમાં નાખું છું હમણાં, પણ પૂરી વાત તો સાંભળો.
બરોબર? હા હા બોલો બોલો.
હવે નિવેદન નોંધાવા જઈએ કે આવો બનાવ જ બન્યો નથી, નોટિસો ખોટે ખોટી મોકલ્યા કરે. આજે નોટિસ મને આવેલી, તો આજે પણ હું ગયેલો, તો એ લોકો છે ને ખાલી ખોટી બેહાડી રાખે, બહાર બહાર બેસો, બહાર બેસો, બહાર બેસો, બહાર બેસો, બબે કલાક સુધી બેહવાનું હોય ભાઈ.
હા હા બરોબર. ના ના, એ બરોબર છે, એ ખોટી વાત છે એને.
અને અંતે તમને એમ જ કહે કે ભાઈ આવો બનાવ નથી, તમારે આ ફરિયાદ દેવી હોય તો દઈ લઉં તમે.
એટલે આમાં કેવું છે હરેશભાઈ કે જો ગરીબ ઘરના હોય, ભણેલા ગણેલા ના હોય, કાયદાનું ભાન ન હોય, એવા જે અનુસૂચિત જાતિના કે જે ગરીબ વર્ગના લોકો હોય ને, તેને પોલીસ આવા બાના બનાવે, આવી રીતે દબાવે, એટલે વ્યક્તિ દબાઈ જાય કે ભાઈ, એટલે ફરિયાદ પછી ન આપે એમ.
હમ હમ હમ
ડરના મારે કે બીકના મારે કે ભાઈ આમાં તો મારે વાર લાગશે, કેમ કે આપણે ગરીબ લોકો એ કામ ધંધાવાળા જ હોય, કોઈ પણ કારણોસર મોડું થતું એના હિસાબે વયા જાય. અને ત્યાં ખબર પડી જાય પોલીસ સ્ટેશનમાં તો ભાઈ અમને બેહાડી રાખે છે, આવું સમજી નહીં ભાઈ લોકો જાતા નથી અને લોકોની ફરિયાદો લેવાતી નથી.
હમ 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 હમ
કાંઈ વાંધો નહીં, હું વાત કરું છું એમની આ જોડે, તમે મને નંબર મોકલો ને.
જી વાંધો નહીં.
ઓકે, હાલ જય.